આગામી 24 કલાકમાં ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, જામનગર, મોરબી અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદને લઈ અને ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને રાજકોટમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ સાથે ઝાપટાની આગાહી કરાઈ છે. આવતીકાલે કચ્છ, મોરબી, જામનગરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન પર ડિપ્રેશન સક્રિય થયું છે, તેમજ મોન્સૂન ટ્રફ પસાર થઈ રહ્યું છે. ગુજરાતના દરિયાકાંઠે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી વ્યક્ત કરાઈ છે.
Gujarat रीजन और सौराष्ट्र और कच्छ रीजन के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, कच्छ, मोरबी और जामनगर। और जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, द्वारका, जामनगर और साथ में राजकोट और पोरबंदर डिस्ट्रिक्ट है। और जामनगर, मोरबी और कच्छ और बनासकांठा के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए सौराष्ट्र और कच्छ रीजन के लिए हैवी रेनफॉल की वार्निंग है, जिसमें जो डिस्ट्रिक्ट है जहां पर डे 2 के लिए हैवी रेनफॉल की वार्निंग है।